તો હેલો દોસ્તો, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમારે બધા દોસ્તારો દોસ્તારોને કરવાની છે પાર્ટી. તો જે વાડીએ જવાનું છે, તો અમે પહેલાં જાય બકાલું લેવા. બકાલા શું લેવાનું છે? ટમેટા, રીંગણા.
ટમેટા ને લીંબુ ને રીંગણા.
રીંગણા નાખવા.
રીંગણા નહીં હવે.
તો અમારા દોસ્તારો તો બીજા બે હજી બાકી, હજી બે આવી ગયા, બે બાકી છે.
હાલો, કાં છે?
એમાં આવડા તો અલગ જ છે, આવડા ઓલું છે, શું છે, ભ્યાહુર છે માથા વગરનું. તો અમે હજી બકાલ લેવા જઈએ, ત્રણ જણા તો બકાલ લેવા જઈએ. તો અમે બકાલ લઈ લીધું, ઈંડા લઈ લીધા. આ જો બકાલું છે, હવે જઈએ વાડીએ.
કોના હતું?
આપણા તો તો કઈ નહીં.
સીતારામ બાપુ.
રામ
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
આમાં મૂક દે.
અહીંયા મૂકે દે.
મૂક્યો.
હા હાલો,
આ મૂક્યું બે જા.
પકડી મૂકે દે.
આ આ બે જા, પકડ દે બે હાથે.
બે જામ ને, હાલો જવા દે. પછી તો ભાઈ અમે ઉપડી ગયા વાડીએ પાર્ટી કરવા.
હા.
હવે તો ખરા બાપ ટાઢે એવી જ પડે કપાસ. તો અમે ફાઇનલી અમે અમારી વાડીએ પૂગી ગયા. તો હવે તો જે અમારો જે બકાલો જે સુધરે છે, અમારા મહેશભાઈ, બે મહેશભાઈ સુધારે બકાલો.
હવે એને જુનાગઢ લઈ આવો બકાલું.
લે એ બસ લા ડુંગળી. એ વિજય મામા, તમારો સુલો હેળગો કે હવે?
બસ બહુ સારું થઈ ગયું છે. આ બનાવી નાખે હો, રાતનું બનાવે.
હલાવો.
લાય એટલે આપણે વિશ્વાસ જ હોય
આ મોબાઈલ આપ દે.
એવા હે હો. બાકી આવડાનું બાકી સૂટ બાકી બહુ મસ્ત બની ગયું.
તો લઈ લે. તો મસાલો ભેગો આવે છે.
હા, એ વાત સાચી છે.
મફતનું તાપવાનું હોય ને.
હા હલે.
સૂકી ભાજી બનાવી ને.
પછી અમે ખાઈ બાઈને થઈ ગયા નેવર્યા. તો પછી આ ભાઈનો આવ્યો ટોપિયા ધોવાનો વારો. તો હવે જોઉં તો ખરી બરાસ લઈને તો એ ટોપિયા ધોશે ને ટોપિયા હરખા ધોતા નથી આવડતું ને ખાતા બહુ આવડે.
તારા બોલાઈ ગઈ હતી ચોપડીમાં.
લે ને હવે પાણી નાખી, પાણી નાખવામાં આ નથી હાલે. બાકી શું કરવું હવે? બસ
શું તું મોટો છે ને, પેલા વારો તારો જ લેવો.
નથી થઈ ગયા. હું જે ને બેકલ ખાઈ.
હા, અમે પાર્ટી કરીને આવી ગયા ઘરે. તો જો અમારા કૂતરા છે ને, જો તો ખરી અમારા કૂતરા તો જાઓ સુઈ જાવ, જાઓ પાછા હતા. તો મિત્રો બસ આજના બ્લોગમાં બસ આટલું. જો બ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.